ભક્તિ કરવાની રહી જશે, આ જિંદગી કાલે વીતી જશે. કર્મ સંજોગે આ મનુખો મળ્યો છે, એડે સિદ્ધને ગુમાવરે, આ જિંદગી તો કાલ વીતી જશે. ભક્તિ કરવાની રહી જશે, આ જિંદગી તો કાલે વહી જાશે. કરવાનું હોય તે આજે કરી લે, કાલ સવારે શું થશે, આ જિંદગી વીતી રે જશે. આરે કાયાનો નથી રે ભરોસો, માટી ભેળા માટી જાસુ રે, કાલે આ જિંદગી વીતી જશે. કરેલી કમાણી તારી સાથે નહીં આવે, અહીંનું અહીં રહી જશે રે, જિંદગી કાલે વીતી જશે. ધન દાન ધર્મ પુણ્ય આજે કરી લેજે, કરેલું કરમ સાથે આવે રે, જિંદગી તો કાલે વીતી જ જાશે. રામના નામની માળા રે તું લેજે, હરિના બેંકમાં જમા રે કરી લેજે, જિંદગી તો કા વીતી જશે. આપણું ભાથું તો સાથે રે આવશે, હરિના બેંક બેલેન્સ લેજે રે, જિંદગી તો કાલ વીતી જશે.